રિક્ષા ચોરીની કમ્પ્લેન તો આવી હે, રિક્ષા તો અહીંયા અહીં રહીને જ આવશે. લગભગ સાધનની આવડ જાવડ આ બાજુ વધારશે, એટલે મારે અહીંયા જ ઊભું રહેવું પડશે. અને પેલા સાહેબો તો જ છે, એટલે એમને તો વાંધો નહીં. પણ જો અહીં રહીને સાધન ના વધે એવું લાગશે ને, કઈ રહીને આવે તો હું એવું લાગશે તો બોલાવી લે એમને ફોન કરીને, ગમે તે આવશે સાહેબ નહીં તે. પણ એક જવા નહીં દેવાનો અહીં રહીને. બાઇક હોય, રિક્ષા હોય કે ગાડી હોય, જવા દેતો હોય એમ તો ફરી ના જવા દઉં. એ આવ્યો સાઈડમાં, સાઈડમાં બસ ઊભી રાખો.
બોલો સાહેબ.
એટલે આ ભલો માણસ ચમની બાઇક ચલાવો છો તમે?
એટલે એવું નહીં, પણ મારા ભાઈઓની હે ને, મારા ભાઈઓની રિક્ષા ખોવાઈ ગઈ હે.
તમારા ભાઈ નહીં?
ઓવા, એટલે હોધવા અમે નીકળ્યા છીએ.
હા, તો મારા ઉપર એક કમ્પ્લેન હે રિક્ષાની, એટલે જ કહું છું.
એવું છે?
હા, આ તમે હેલ્મેટ પહેર્યું નહીં, લાયસન્સ બાયસન્સ હક નહીં,
અરે સાહેબ, લાયસન્સ તો છે મારા જોડે.
એવું હોય એમ? આ લાયસન્સ ભલો માણસ ના ચાલે. હવે તમારે ખબર પડે, આ લાયસન્સ જો સુધી ઓરિજિનલ ના આવે ને તો સુધી ચોય નીકળતા નહીં, કોઈને બતાવતાય નહીં.
એવું?
હોવા, આવું ના ચાલે. અને તમે રિક્ષા હોદી કાઢશો તો અમે શું કરશું? અહીંયા આગળ ખાલી ઓટા ફેરા મારવા લે અમને રાખ્યા. હા,
એટલે વાંટા ફેરવા નહીં ભલા માણસ, અમે હોધાઈએ ને એમ તમને ભેગા.
જાઓ હેડો, ઘર ભેગા થઈ જાઓ. અહીંયા આગળ અમને શું કરવા રાખ્યા? બાઇકનો કાગરે બગરે હક નહીં,
બધું છે કાગળિયો.
બધું હે ને? હા તો જાઓ, નેકરો હેડો ફટાફટ. આઈ જાય આપા રિક્ષા હોધવા. બાઇક તો ચલાવતા આવડતું નહીં લે તમને.
એટલે ધીરે ધીરે જોતો જોતો આવતો હતો.
બધે ડાફેરો માર માર ના કરતા, નકર આવડે ફરી રમ રમાય બે. જાઓ હેડો. આઈ જાય પા, અમારે શું કરવાનું હોલ્યા? ધીરે ધીરે જજો. આઈ જા પા બાઇક લઈને.
આ રિક્ષા વાળા હે ને, ઘર આગળથી રિક્ષાઓ લઈ જાય, પણ આ ફરી એ ચોરોને મળવા તો દે, અમને ભેંગડો ફિટ કરી દેવો હું. લે અરે રિક્ષા ના, મારી રિક્ષા ધજા નહીં, એ ધજા નહીં મારી. અલ્યા સાહેબ આર્યા જો. અરે શું સાહેબ, હું આટા માર માર કરો, ચોકે બેસતા હોય, મારી રિક્ષાની તમે તપાસ રાખતા હોય ના સારું.
અરે એવું નહીં, અહીં રહીને સાધનની અવર જવર વધારે હે ને, તો કહો અહીંયા તો ઉભો રહો, કદાચ અહીં રહીને રિક્ષા વાળો નીકળે તો.
હા હા, પેલી રિક્ષા જઈએ નહીં ને, મેં જોયું કે આ ધજાવાળી મારી નહીં.
એ તમારી નહીં. ના ના ના, એ તમારી રિક્ષા નહીં, તમારી રિક્ષા તો આવશે ને એટલે ખબર પડી જશે.
હા, આ બે દાડા મેં કમ્પ્લેન લખાઈ હે.
મળશે એટલે હાલ દેશે કે મારે રાખવાની નહીં, તમારા હાથે તો તડકામાં ને બડકામાં ઉભો રહ્યો હું, ખબર પડે?
અરે સાચી વાત છે, જો આ રિક્ષા વાળો તમે ધ્યાન રાખજો કમ્પ્લેટ.
હા, કશો વાંધો નહીં.
આ જઈએ તમારી હતી
ના, રિક્ષા મારતો નંબર તમને ખબર નહીં, લખાયેલો નહીં મય.
ખબર? હા, મને 27 37 હું ભૂલતો હોય તો તને કપૂરજી, તમે ચિંતા ના કરશો, રિક્ષા આવશે ને તો હું મોકલાવું તમારી યાદ તે.
હા, ખાસ ધ્યાન રાખ.
હેડો, અને તમને ફોન કરીને બોલાવી લેવો હશે તો.
સારું સાહેબ, તમે મોકલી દેજો ફટાફટ હો.
જાઓ હેડો ફટાફટ.
અને મારા ભાઈ આયા હતા લાલભાઈ,
અને તમારા ભાઈ આયા હતા એ તો ના લાયક, હાવ ઠેકોણું જ નહીં એમનું કશું.
ચમ
અહીં આયા હતા બાઈક આમ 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 ભમા ભમાય કરતા હતા.
એમને ઓછી આવડે એટલે.
આ તો ઓછી આવડે તો નહીં હાલવાની બાઈક.
હા, તમે સાહેબ રિક્ષા મોકલી દેજો. સાહેબ, તમે ધ્યાન કરીને રિક્ષા મારી હે ને ખોળી જ કાઢજો, બરોબર? અને મોકલી દેજો ઘેર પછી તમે મને ફોન કરજો, તમે ફોન કરજો.
જાઓ હેડો આમ. અરે હારું જાઓ હેડો, મોકલાઈ દઈ.
હા, તે મોકલાઈ જ દેવી પડશે.
એ નગીનજી, હેડો, પેલી રિક્ષા બે દાડા વંઢામ મેકી હતી, વેચી આવીએ.
હા,
ચોરી કરેલું બહુ ના રવા દેવાય.
ના, એ વાત સાચી છે. કબાડીમાં જઈને આપી દઈએ.
હવ હવ, કબાડી વેચી મારી, હેડો.
આ લીધ દેવાની ખોટી આપણે રાખીને શું કરવાનું?
હોવ,
હા, લાવો ચાવી, હે હું રિક્ષા ચલાવી લઉં.
સાહેબ પાછળ બેસી જાવ ને.
એટલે લાવો, હું લઈ લઉં એરો ફટા લઈ.
હા, એટલે આ એક તો ભલા માણસ વાંધો નહીં એક તો.
ભલે આ
એટલે હું ચલવી, એટલે હું ચલવી લઉં, હું કહું હું
ચાલે આવો, ચાલે.
લાવો
ચલવી
હું કહું હું
ઓય.
લઉં.
ચાલવું હું તા.
એટલે હું ચલવું હું લ્યા.
આમ બહાર નીકળો ને.
અરે આ ભલા માણસ, હું ચાલવી લઉં તા, હું વાપરતા નહીં એક.
બહાર નીકળો. તું નીકળ બહાર, હું લઈ લઉં હું.
એટલે હું ચલવી લઉં છે તો.
અરે એ પ્લાન મારો હતો બરાબર રિક્ષા ચોરવાનો,
એટલે
હા,
એટલે તમે હે ને એક રિક્ષા નહીં આલું ચલાવવા.
ધક્કો ના મારશો, નકર આ પોલીસમાં જઈને કહી દઈ હું.
ઓય હરખી રીતે વાત કરવાની.
તમે શું પોલીસમાં કહેવાના?
આ હેડે હું તો કઈ આવું ને પોલીસમાં જઈને કહી આવજો.
લે હેડો લે. ઓય હેડો લે, આપણે કઈ જઈએ.
ઓય, અરે ભલા માણસ, એવું ના કરાય.
પણ તમે યાર આવું ધક્કો મારો તો હે.
લે નગીનજી, અલે આનું તો દાદાગીરી ત્યાં શેકતી રહી.
અરે પણ અરે એવું ના કરાય, રોડ ઉપર કોઈ પોલીસ વાળા આવે, હેડો ને.
નહીં લે નગીનજી, તમે પાછળ ના જશો.
બરાબર, શું કહેવો તમે યાર મગજ મારી કરો ખોટી.
અરે હેડો, ભૂરો માણસ, હેડો ને. મગજ મારે એવું કહું કે રિક્ષા હું ચલાવી લઉં તો તમે બેસતા નહીં.
તમે અમને
રિક્ષા તો અમે ચલાવીએ, કેમ નહીં ચલાવતા? અમે નહીં આવડતી
તમારે આ પોલીસ વાળા ચોક મળશે, લાયસન્સ છે તમારી જોડે?
અમે નહીં ચલાવતા. અલ્યા અમારે જે બધી છે તમે જરી કૂટી લઈશું.
તો તમે આમ જાવ, લાવ ચાવી, હેડો.
લાવ લે ચાવી.
હા, અને ધક્કો મારે ને પ્લાનિંગ કહી જ દેવાનો હું.
નગીનજી તમે ચલાવી લો તમ તાર.
હવે તો તમારું કહી જ દેવાનો, રિક્ષા મેં
લે નગીનજી ચાલો લે.
જા જા જા, પકડી આય, પકડી આય.
એટલે એ લે એ લે એ લે અલે પ્રભુ, અલે આવો હેડો ને, તમે આમ કરો હેડો.
હે પુણ્યાથી હારો કરીને. ઓય આયા
ભલા મારા પ્લાનિંગ મારો તો મને ધક્કો મારો તમે.
આયા, પ્લાનિંગ ને બાલિંગ કરે ગન.
લે હેડો ને, પાણી કાઢ્યો અમે.
કોણ કેવા જઈ? હે હે, કોણ કેવા જઈ? બોલ.
અને હું તો કહી દેવાનો હું કપૂરજી, હું તો કહી દેવાનો હું કપૂરજી,
આ બધું કહી દેવાનું, કહી દેવાનું,
હું તો કપૂરજી કહી દેવાનો, આ તો કહી દેવાનો હું. આ તો રિક્ષા હે ને તો કહી દેવાનો
કહી દેવાનું.
લે
બોલ, કહી દે, બોલે
હું, કહી દેવાનો,
લે ચાલ.
કશું બોલે, કહી દેવાનું, બોલે.
કહી દેવાનો હું તમને.
બોલે
મારો મારો એને.
નગીનજી.
હું શું કહું,
લે ઓ આમ તો જાઓ.
પેલો હે ને મને ગોઠતો નહીં, બરાબર?
હોવે જેનુજી
હું તને તમ તાર હરખા પૈસા આલે,
ભાઈ ફરી ના જતા.
ના ફારું, હરખા પૈસા આલે તમ તાર તને આગવાય. હા, ભરો ના જોઈએ. હું તને ભાગ્ય પડતા હરખા પૈસા આલે, પણ આપણે એને જોઈએ, બરાબર?
તમે બે શું પ્લાન બનાવો? હે હે, શું પ્લાન બનાવો?
ઓય ઓય ઓય, અરે નાખો લે.
ના
નગીનજી, અરે નગીનજી, રવા દો.
તું ફરી ગયો, તું ફરી ગયો.
માર.
હાલો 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 હાલો, જાનુજી જાનુજી, હાલો હાલો હાલો.
તું ફરી ગયો,
હું શું કહું તમે બધા પણ મારી વાત વાપરો, ભલો માણસ, વાત
હાલો જાનુજી, હું ફરી ગયો.
બોલો.
વાપરો ને.
અલે ભાઈ
આપણે વડામાં રહીશું ને તો ત્રણની વચ્ચે ચોથો ફાઈ જશે.
તો હું એ જ વિચાર કરું, આપણે વડિયા શું કરવા?
તમ તાર હું રિક્ષા ચલાવી લઉં,
હેડો હેડો,
હું રિક્ષા ચલાવી લઉં ભલો માણસ.
જાનુજી, પણ તમે હવે જજો રિક્ષા લઈને અત્યારે પર ને ધ્યાન રાખજો પણ. હા,
એટલે તમારે બેસી જ જવાનું પાછળ ભલો માણસ. હું નહીં
ના ના, તમે હોય કે રિક્ષા નહીં.
જાઓ તો કોઈ ના જોવાને એમ જવા દે, જવા નકર રિક્ષા એક તો પેલા અમને લાયા છે, માણસ લાયા,
જવા દો. એ જાનુજી,
એટલે ભલો માણસ કશો વાંધો નહીં, હું નહીં.
એ કપૂરજીની રિક્ષા લઈને આયા.
ભલા મોણા કપોજી રિક્ષા ચોરી. જાનુજી જવા દો, આપણે હાલો. અરે જાનુજી જવા દો, જલ્દી જવા દો ભલા મોણા તમે.
હા ભલો માણસ, નહીં વાર લાગે તમને.
જવા દો, જવા દો, આપણે એમ બીવાનું નહીં કશી.
અરે ના બીવ યાર, આખી રિક્ષા ચોરી કરી લાયા તોય નહીં બિયાને.
જાનુજી હું કહું જાનુજી, હા અલ્યા જાનુજી વાપરો કે અલ્યા આ રોડ ઉપર હે ને હેડવા દો તો પોલીસ ની પર ચકાદારી બહુ હોય પા.
બોલો ને.
જલ્દી તમે જવા દો બાજુ. હા
અલ્યા નગીનજી,
હો
પોલીસ વાળા આવ્યું બા, આઈડિયા વાપરવો પડશે. નગીનજીને જ કહું રિક્ષા ચલાવ. ઠીક ના નગીનજી, તું થાકી જાય, એક કામ કરો, ઘડીક રિક્ષા ચલાવી લો ને,
હા,
જાઓ એટલે નગીનજી ચલો
એટલે મારા નહીં રિક્ષા ચલાવી ભાઈ.
ચલાવી લો ને ઘડીક.
લાવો હેડો.
અહીંયા જાઓ જાનુજી તમે મારી જોડે.
હું આ પાસે બેસી જાઉં.
એટલે જેનુજી બરોબર, તમે ચલો ને, મારા હારો હે ને આવડતી નહીં રિક્ષા મને, અને લાયસન્સ નહીં માકન પા.
હો તો આવડે તો વડાવડ કરતા હતા રિક્ષા ચલાવવા હાટું.
પોલીસ બોલીસ વાળા જુઓ તો આ બધું આવો. પેલા સાહેબ દેખાય એટલે તમે મને કહો ને, મને ખબર પડી જી, મને નહીં આવડતી, મને ખબર હે બધી.
એટલે ના ભલા માણસ, આ તો હું થાકી જાઉં. એ તું ચલાવી લે ને.
જાય તું ચાલુ લે હેડ,
મને તો સારું આવડતી જ નહીં રિક્ષા, ખોટું કેવું તમને.
તો આ તો ખેંચા ખેંચ કરતો હતો.
અરે એ તો આ નગીનજી સા આમ પ્રિય પૂરતો હતો થોડોક.
શું નગીનજી પૂરતો હતો?
જા ને ચાલુ લે.
અરે નગીનજી મને શું આવડે રિક્ષા, તમને ખબર નહીં?
અલે આ બે ટકા મેં વળતા હતા, શું લેવા હું એમ કહું.
હા જવા દો હેડો જાનુજી,
એ અમે તો
આ મને લોહી કાઢી જોવો તો
તા અમારા નહીં નીકળી હોય.
બધાને વાગ્યું છે તો
બડા મોણા કેવી વાત કરો તમે.
બધાને એક જ જગ્યાએ વાગ્યું.
એક જ જગ્યાએ.
આ જવા દો નગીનજી યાર, એ તો પોલીસ વાળા ઊભી નહીં રાખવાની તમારે, ચડાઈ દેવાની એવું લાગે ને તો આપણે ચડાઈ દેવાની.
સારું હેડો તા. એ તો
જો પોલીસમાં જતા રહીશું ને અંદર સ્ટેશનમાં તો 10 મહિના લગી નહીં કાઢે.
હા,
આપણે ચડાઈ દેવાની રેસ આવે.
એ ત્યાં પોલીસ વાળો
આપણા ઉપર તો ચોરીનો કેસ હશે.
હો તા ભાઈ
એ ત્યાં બીવાનું નહીં, જવા દો.
આ તો કશો વાંધો નહીં તા,
તમ તાર હવે પાછળ બેઠા જ છીએ.
નકર જો પકડાઈ ગયા તો જેલમાં જ્યાં તો સમજી લો 10 વર્ષની સજા થશે અને કોઈ છોડાવશે નહીં આપણને.
એ વાત તો સાચી જ છે.
કેમ
આપણને કોઈ નહીં
જાનોજી,
કે આપણે
છોડાવે.
ઓ જાનોજી, હું શું કહું, તમે રેસ હાલજો તે ઊભા ના રહેતા.
માણસ એવા માણસની રિક્ષા લાયા આપણી.
હા, એટલે એવી નહીં લ્યા.
રે સાલું હા
એ ભલે માં વાપરતા જ નહીં તમે. હું કહું મારી વાત તાકી પૂરી થવા જ નહીં દેતા.
હા બોલ ને.
ત્યાં પોલીસ વાળા હોય ને તો તમારો આકડ દબાવવાની થોડી, એવું
હા આ બાજુ કઈ એનું ઉપર નાખું
એ ઉપર નહીં નાખવાની, એ ઉપર આ ચડાવી દેવાની તમ તાર.
અહીં આમ કહું હું.
ભલે મોં તમે સમજતા નહીં, જવા દો,
જવા દો હેડો, બહુ વાતો નહીં
હારું હેડો, કશો વાંધો નહીં.
બહુ વાત નહીં લે.
કરશો, હેડો જવા દો. અને આપણે એવા માણસની લાયા એટલે આપણે થોડી બીક યાર.
ઓવ,
એ કપૂરજીની
ઓ એ તો કહું તા, આ તો ગામમાં મોટું માથું હ,
અને આપણે કપૂરજી છોડાવવા નહીં આવે છે. આપણે કપૂરજીની રિક્ષા ચોરી આપણે કઈ છોડાવવા આવવાના?
ગામમાં મોટું માથું હ પાછું.
ઓહો
ઓવ
કપૂરજી રાફર તો સમાધાન કરાવાય નહીં આવે ને,
સમાધાન નહીં, આપણે 10 વર્ષની આ બીવન નહીં, જવા દો.
અમને ટેકો કરજો પાછા તમે.
જાણોજી જવા દો જો.
ના ના જવા દો, જવા દો, જવા દો, જવા દો, જવા દો, જવા દો,
એ જો જો જાણોજી સીટી મારે જોતો જોતો. જાણોજી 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 જાણોજી,
એ ઊભી રાખો, આમ તો હેડવા દો હો. અલે એ ઊભી રાખો ને, એ ઊભી રાખો ને કાવડે મારે.
એ એ જાણોજી જવા દો, જાણોજી જવા દો, જાણોજી
જવા દો, જવા દો, જવા દો,
ઊભી રાખ આવડે.
એ જાણોજી જવા દો, એ જાણોજી જવા દો, જવા દો, જાણોજી જાણોજી જવા દો, એ જવા દો ભરપૂર, અરે જવા દો બાપા, એ
જવા દો, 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 બીસો નહીં, બીસો નહીં.
જતો રે પાછો જતો રે.
ઓવે એ જવા દો, જવા દો.
આજે તો છોડતો હોય એમને, આજે એમનો ભગવાન એમને નહીં છોડે. પોલીસ વાળા ઉપર હાથું ગમ્યો એમ, અને મને એમાં પણ ટીનુભા પોલીસ વાળા ને એમ. સારું જુઓ તમે, આવું જ છું મારે ઉપર પા. લે આને શું થયું તાકડી? એક તો બાઈક કઈ હક નહીં આવતું, બીજી તાપમાં બીજી બાઈકો લાવી દે સારું. થઈ ગઈ ચાલુ બાઈક તો ચાલુ થઈ ગઈ, પણ એમને છોડવું નહીં યાર. છોડતો હોય હું.
તમે પેલા સાહેબ ને ધક્કા મારી મારી પાડી દીધો, આવશે કાયો કાયો થઈ જશે જોજો.
એ એ સાહેબ આવ્યો
લે સાહેબ આવી જાય છે.
હા ને હું નતો કહેતો
લે. એ જાણોજી નાખડો લે, એ જાણોજી, એ ભલા મોં નાખડો તમે.
જો આજે તમને નહીં છોડું, આજે
યાર તમે
એ આયા
પાછળ જ આવે શું જો
છોડતો હોય.
જો આપણે હાથમાં આવી ગયા તો સમજી લો આપણે જયા.
અરે આયા હજો તો જ પટ્ટીઓ મારતા કરી દેશે આપણે હો.
એ ઉભા રહો લ્યા. એ આજે છોડવાનું નહીં તમને.
લે ઓ તમે
આજુ તો તમે આગળ આવો હેડો.
એ એ એ એ જાણોજી જાણોજી જવા દો લ્યા.
છોડતો હોય હું આજે, આજે નહીં છોડું.
શું જવા દો, જવા દો, રસ્તો જો ખાડા ખાડા.
ઉભા રહો તમે, પોલીસ વાળા પર હાથ ઉગવા હા.
અરે એ જાણોજી, એટલે સાહેબ તો કાંઈ છે ને લે.
ઉભા રહો.
એ જાણોજી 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 અડારો અડારો, એ એ અડારો અડારો.
એ અલે આમ સાઈડમાં રાખ, એ ઊભી કર, ઊભી કર, ઊભી કર.
સાહેબ આપે તો કાયા થયા. હા
લે અરે ઊભી નથી રાખવાની જાણોજી તમારે.
હજુ તો માના પા એ કરતા હતા એમ. ઉતરો ઉતરો, આય ઓમ નાય સીધે ઉભો રહો, સીધા આય બહાર આવો એક એક.
લે એ સાહેબ ઉતરી ઉતરીએ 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 સાહેબ,
કેવો દંડો લઈને લાયા હે ને
આય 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 આય.
ઉતરીએ ઉતરીએ સાહેબ
હજુ ડેટા જેવડું હન પા ચોરી કરવા આવી ગયું, ચોરી કરવા એમાં રિક્ષા નહીં.
સાહેબ સાહેબ સાહેબ. ઓ બાપા ઓ બાપા,
બહાર આય લે, બહાર આય, આમ આગો આય.
ખબર નહીં પડતી છે, ચોરી કરો તમે, ચોરી કરો, ચોરી કરો, ચોરી ચોરી કરો રિક્ષાની જઈ તે પા.
ઓ મારી
અરે અરે સાહેબ છોડ દો, સાહેબ છોડ દો.
અહીંયા તું હજુ તો તું ડેટા જેવું હોય ને ચોરી કરો, ચોરી ચોરી કરો હો.
ઓ બાપા, ઓ બાપા, અલે અલે જાનોજી વાગ,
બે જાડો રિક્ષામ. એ બે બે આમ હેડ આમ બે હો.
ઓ જાનોજી.
ખબર નહીં પડતી પેલું ચો જ્યું. અલે એ બે જા.
સાહેબ હું શું કહું સાહેબ, આવ્યો સાહેબ, આવ્યો અહીં આવો, થોડું કોમ હતા અહીં આવો થોડુંક.
જો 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 કેવું હા, શું હા?
હું શું કહું સાહેબ, થોડુંક લઈ લો પૈસા.
અલે હજુ તો મને રિશ્વત રિશ્વત ટીનું પણ રિશ્વત, ટીનું પણ રિશ્વત આલવાની વાત કરે.
અલે ઓ બાપા, ઓ એટલે બેહો લે, એ બેહો લે, એ જાનોજી બેહો.
ટીનું પણ બે જાઓ, બે આહી જા માઈ ઉઠ બધા બે જા. એ બે
પણ સાહેબ,
સાહેબ, ઓ
બે ના હેડ એમ.
પણ અમારો હક ગુનો તો ચલો તમે મારો મળે.
સાહેબ, હું શું કહું, 10,000 રૂપિયા આલ દઈએ તમને,
શેના?
જવા દો અમને એમ કહું.
અલે 10,000 રૂપિયા ચોક વાત કરે.
ના સાહેબ, બરોબર બરોબર, 50,000 રૂપિયા આપી દે હેડો.
હજુ તો તને 50,000 ની વાત કરો, 50,000 ની, 10,000 ની વાત કરો, 10,000 ની વાત કરો.
હું શું કહું સાહેબ, ઓ સાહેબ, ઓ સાહેબ, લાખ રૂપિયા લઈ લો પણ છોડ દો સાહેબ, જવા દો સાહેબ, હું તો છોકરો, જવા દો
બે જા હેડ. 5 કરોડ નહીં લે. બે બેસ, તને જ પેલા જેલમાં પૂરો. તું બેસ બેસ અંદર.
લે બે આને બહુ માર નાખશે નકર.
સાહેબ એક કામ કરો ને, વાત કહો, હું તમને 20,000 આલ દે, હા બેન લઈ જાઉં, હું જતો રહું.
હજુ તો તારી તો પહેલી વારી કાઢવાની. તું એ તો મને ધક્કો મારે તો હેડ, તીએ મને ધક્કો મારે. ચલાય રિક્ષા, બાઇક મારી હું બીજા ભાઈને બોલાવી લઉં, હું બાઇક લઈ જાય અહીં.
પણ સાહેબ બાઈક લઈને આવો ને તમે.
સાહેબ બાઈક લઈને આવો.
તું શાંતિ રાખો, નહીં આવું.
સાહેબ, હું આવું બાઈક.
હલો,
હા અમે લઈને આવીએ હેડો ભાઈ.
લે જાનોજી, ઓ જાનોજી,
હા ચેતુજી, બાઇક લેતા આવજો. આપડી અહીં આગળ પકડી પડી. હા, આ રિક્ષા મેં પકડી છે અત્યારે હાલમાં. હા, પેલા કપૂરજી વાળી.
જાનોજી પટ્ટીઓ મારતા કઈ ગયા સાહેબ.
હા તે હું શું કહું, હું કપૂરજી તો જ જાઉં ડાયરેક્ટ. હોવા, આ બાઇક આપણી આ જગ્યા ઉપર છે, હું લોકેશન લાઈવ મોકલી દઉં તમને, બરાબર? એ સારું, ચલો ચલો જવા દો હેડો. હજુ તો મને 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 વાત કરતા હતા, મને વાત કરતા હતા, મને રિશ્વતની વાત કરો હો.
ઓ બાપા સાહેબ, ના સાહેબ, સાહેબ સાહેબ જવા દો, સાહેબ જવા દો, સાહેબ જવા દો.
શરમ નહીં આવતી તમને રિશ્વત આલતા? જવા દો, જવા દો, તમને જવા દેવાના. હેડો જવા દો.
આ હું ચોરી કરેલી હે.
હા તો ચોરીની જ રિક્ષા. હા, પાછળ જોજે સાધન આવે, ખબર પડે હે ને?
કોણે કીધું ચોરીની?
દેખાય હે મને, અમે આવા જોશી
દેખાય હતી. આ તે આવે તો એ તો ગણતરી નહીં ને ઉઠાવવાની. હજુ તો ચોરી નહીં, અલ્યા ચોરી નહીં કરવાની, ના નહીં.
સાહેબ, એવું નહીં કહેતો ભલા મારા.
લે ચેલેન્જ હવે બોલશો નહીં તમે.
જાનોજી આ પટ્ટીઓ મારતા કરી દેશે બાબા, ના બોલ છો.
આપણે હવે
હારું હારું બેસી જાઓ.
ઓ મારા આ પગ તો મારા એવા થઈ ગયા,
10 વર્ષ દે, 10 વર્ષની જેલ તો હાજી.
જવા દો હેડો.
તમે હેડાતું નહીં મારા એવા હાલત થઈ ગઈ સાહેબ, બે દંડા એવા આલ્યા.
હજુ રિક્ષા તો હરખી આવડતી નહીં, આવડતી નહીં, અને પા રિક્ષા ચોરી કરવા. અલે આ વાના આવડક નહીં આવડતું.
ગેસ વગરનું હોય એવું લાગે.
તો અમે બુડો મોના નહીં મારું.
ઉભા રહો, ધક્કો માર દઉં.
ના ના, ઘેર પધાર્યું છે.
પડે હે ને કોકની
આ
એ ગેરંટી જોજો
રિક્ષા તમે બગાડતા નહીં.
ચોરીને તો બધું ઘેર ને બેર બધું આવડે.
આઈ જપા મોટા. હા હેડો.
લાલભાઈ, હવે પછી રિક્ષા તમે હે ને સરખી મેલવાની.
હા
લેહાડો પોલીસ સ્ટેશન જતા આવીએ. હું તો વચ્ચે કહીને આવ્યો તો, પણ મેં કીધું ફોન બોન આવ્યો નહીં સાહેબનો.
હાવ હાવ હાડો હાડો હાવ. હું તો મને ખબર.
બરોબર. અરે
આ રિક્ષા તો આપણી છે
હા એ ઉભી રાખ.
હા સાહેબ.
હવ કપૂરજી આ રહી દઉં.
અડવાનો છે રિક્ષા મેં તમે બે માર ખાધો.
એ આય આમ ઊભો થઈ જા.
અરે આ મારા,
આય ઊભો રે. આય
અરે સાહેબ રિક્ષા તો અહીં મળી.
સાહેબ, રિક્ષા હોધી ના ખરી અમારી.
રિક્ષા ગમે તો અહીં ખોરી કાઢી કે ના ખોરી કાઢી?
ખોરી કાઢી હો.
સોરી કાઢી.
આ તો ટીનુભા પોલીસ વાળા.
ખરા ખરા તમે ખરા tinubha police ખરા હો.
હા અલે એ આય આય પાછો આય. એ આ ઉસરતું હ.
અહીંયા આવો સાહેબ, અહીંયા આવો.
હું શું કહું,
હા, કેટલા જણા હતા?
અહીંયા આવો.
હજુ એક તો પેલું હંતાઈ રહ્યું જો.
જાલ લાવો ને તમે.
એ જાલ લાવો તમારા ભાઈને કહો.
લાલભાઈ, લાલભાઈ આવો, પાછા ના પડશો તમે.
સાહેબ તમે પતાવી દેજો, હું જઉં.
જાલ લાવો.
પતાવાના તો તમને હવે પતાવાની વારી તમારી આવી.
એમ નહીં, હવે રિક્ષા અમને આવી દેજો ને, અમે જ જઈએ.
સાહેબ, હું જાઉં સાહેબ.
એ
હું તો રિક્ષા હાલ દઉં.
ઉભા રહો, ઉભા રહો, જવાય છે, જવાય જવાય.
ચાલો મારા કશું તમારી એફઆઈઆર નહીં લખવી કશું ને.
હવે
કપૂરજી ક્યાં કહી દો બોલો.
સાહેબ ઉભા રહો, ઉભા રહો, મારી વાત સાંભળો. એટલે રિક્ષા આ લોકો ચોરી ગયા હતા?
આ આ અને આ છોકરો તણય.
ઓહો નગીનજી, તમારા આવા દાડા આવી ગયા?
હો
એ ટાણિયા, શું કાકા શું થયું?
શું થયું કાકા?
મૂર્ખા, હમણાં વાદે ચડી જાય તું.
કપૂરજી હાલો ને બે એક એક.
આલો ને તમે ચો જાઓ હો?
આવો આ
હું તો કઈ નહીં.
એટલે તમે ત્રણેય
જાણ્યા લીધે.
અરે ના ભેગા નહીં, પ્લાન તો બધો હમણો હતો જેનુજીનો.
ભેગા થઈને રિક્ષા ચોરી કરી? કોનો હતો?
જાણોજીનો પ્લાન હતો.
જ્ઞાનજીનો.
જેનુજીનો હતો. મેન તો એ હ.
આ મેન વિલન તો આ હ.
સાહેબ એક એક રમકાવો અમને, એક એક દંડો આલો તમ તાર.
હાલો
તમે કહેશો તો જ
મારે
જેનુજીને હાલો.
નહીં, તમે કહેશો તો જ રમકાય, પણ આ ચોરીનો આરોપ છે.
લાલભાઈ એક એક આલો અમને, થાપો આલો ખબર પડે મૂર્ખોન.
જો આ તું અરે અરે તમે આન ભય હો
અરે સાહેબ, મને ચો મારો હું?
એટલે સાહેબ મને તો મારે હવે નગીનજી મારો થોડો.
કપૂરજી. અરે એ નગીની
કરે ને અમારે બહુ મારે.
જો જો કપૂરજી,
એ મૂર્ખો તમે ઉભા રહો.
ઓ કપૂરજી, લાલ ભાઈ કોને યાર માર માર જ કરો.
મારો તો ખરા જ ને.
પણ તમારે આવી દશા ચમની આવી જી?
રિક્ષા લઈ રિક્ષા લઈ.
આ રિક્ષા છોકરો મારી ચોરી હતી
અને દિવાળી આવતી હતી, પૈસા પતી ગયા હતા, રિક્ષાની ચોરી કરી લીધી.
એટલે મોટો તમને ખબર નહીં પડતી?
અને આ ભલો માણા પણ
પૈસા પતી જાય તો મને કેવું તું ને.
તમને તો અહીં કહીએ, અમે રિક્ષા તો ઉઠાઈ લઈએ.
અરે આ ભલો માણસ, પણ તમારી આવી દશા ચમની આવી જી, આવી વેરા ચમની આવી જી તમારી ચોરી કરે તો તમને ખબર નહીં પડતી?
ભલો માણા, અમને નથી ખબર રિક્ષા તમારી છે એવું.
અમે લાલભાઈ લાયા હે રિક્ષા.
આ તો આ સાહેબે પકડે ને કીધું કે રિક્ષા તો કપૂરજીની.
હવે સાહેબ આ રિક્ષા અમારા ભાઈની જ છે, એ મારી જ ગણાય ને. પણ
તમારી રિક્ષા હા, ચિંતા ના કરશો, તેણે સજા થશે.
તમને એટલી ખબર છે આજે ના પડે કે તમારે ગમે તેમાં હું કોમ કાઢું હું?
કપૂરજી મારા ઘરમાં ખેત છે બેન, લઈ જાય મને જવા દો.
અલે આ તમાર
એટલે રસ્તો તે જ બતાવતો અમને.
ખેંચ હતી
પણ તમને લઈ જશે તો વાંધો નહીં એમ કહું.
તમ
ના
સાહેબ, લઈ જાઓ તને લઈ જાઓ મૂર્ખોન.
હેડો ચાલો આગળ થાવ,
ઉઠાવો,
સાહેબ,
ચલો.
પોલીસ સ્ટેશન ભેગા કરી દો આ
મન તો રાહ દો.
તને નહીં ચાલ,
મૂર્ખોન.
સાહેબ, મને તો જા દો.
તું હેડ, તને બહુ ચોરી કરવાનો શોખ છે. હેડો
કપૂરજી, કપૂરજી,
કપૂરજી,
હેડો મેડો.
કપૂરજી બચાઈ લો ને.
એ આમ હેડો નહીં, કપૂરજી નું કશું ચાલવાનું.
કપૂરજી,
હેડો.
અરે એ સાહેબ, મારી વાત સાંભળો.
શું હ કપૂરજી?
કપૂરજી,
આવા આ માઈક ઓંગલીઓ જેવું કોણ થાય? બરી વારું હમણાં ઉપર દયા આવે હ. આ તહેવાર આવે હ.
એટલે એ માફી માંગો બચવું હોય તો.
એ કપૂરજી,
ઉભો રહો, નહીં માગવી માફી. માફી તો હવે ને શું માગવાની? આ લાલભાઈ, તમે લાલભાઈ રિક્ષા લાયા હતા, કેટલી મહેનત કરીને લાયા હતા. લાલભાઈ ની માફી માગી લો તમે.
લાલભાઈ, હવે આવી ભૂલ નહીં કરીએ.
લાલભાઈ માફ કરજો.
લાલભાઈ, તમારે રિક્ષા ઉઠાઈ લઈશું, માફ કરજો. અરે એમ નહીં,
હજુ રિક્ષા ઉઠાવવાની વાત કરે.
અલ્યા ભલો માણસ, સુધરી જાઓ, સુધરી જાઓ.
હવે રિક્ષા નહીં ઉઠાવીએ યાર. આ રિક્ષા તમારી હાલ દઈશું એમ કહું.
અરે ધ્યાનોજી બાપા, હરખું બોલો, દંડા નહીં સહન થતા હવે.
સાહેબ, આ બધા અમારા કુટુંબના ભાઈઓ જ છે, પણ આ મૂર્ખોન કોકને ભરમાયા છે ને એટલે ચોરી કરી. હવે પછી તમારે આવી ચોરી કરવાની જરૂર નહીં. તમારે પૈસાની તકલીફ પડે ને તો અમને કહી દેવાનું.
હાલશો ને તમે?
હોવ જ ના, પણ તમારે
ના કે રિક્ષા ફરી
એટલે એવું ના બોલશો
અરે હજુ
અરે ધ્યાનોજી, કેમ આમ કરો છો?
ઓય. એટલે કપૂરજી કઈ માગજો 10,000 રૂપિયા તો આપે.
એટલે એમ નહીં કહેતો, રિક્ષા ફરી નહીં લઈએ અમે એમ કહું.
એ મારી વાત સાંભળો, આવી ભૂલ કદી નહીં કરો ને હવે તમે,
નહીં કરીએ, નહીં કરીએ,
નહીં કરીએ,
ખરેખર નહીં કરો ને.
ખરેખર નહીં કરીએ હવે આવી ભૂલ.
ખરેખર નહીં કરીએ. તમે પૈસા આપજો દિવાળી કરવા.
હા, હવે મૂર્ખો સુધરો સુધરો, આવી ભૂલ કદી નહીં કરો ને તમે,
નહીં કરીએ,
નહીં કરીએ, નહીં કરીએ, ખરેખર નહીં
ખરેખર નહીં કરો ને.
ખરેખર નહીં કરીએ.
કરીએ.
હા, જો આવી ભૂલ નહીં કરો ને એ જ વાતની તમે ઠેઠ સુધી ખમણ મજા રહેશે. જાઓ મૂર્ખો, કામ કરો હેડો. સાહેબ, આ તો ભાઈ હતા, ભાઈ હતા, બરોબર જવા દો. અને
અલ્યા ભાઈ ભાઈ શું તમે કપૂરજી જવા દીધા?
તમે મારા ઘેર આવો અને એફઆઈઆર હે ને પાછી ખેંચવા હું આવું, હું હંગાત જ તે લેડો મારા ઘેર તમ તાર.
હા તો કશો વાંધો નહીં, હેડો. હા, મારા ટીનુભાની કોમેડી. હા.